મુકામે કદમ સેવા સમિતિ દ્વારા સુંદર સમૂહ લગ્નનું સર્વ સમાજની દીકરીઓનું જે આયોજન કર્યું છે, એમાં પહેલા કદમ સેવા સમિતિ ભાઈ શ્રી મેરાજી, નરેન્દ્રસિંહ અને કનુભા ની સમગ્ર ટીમ નાગજીભાઈનું અભિનંદન આપું છું. આ પ્રસંગે ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન અને ઠાકોર સમાજના પણ આગેવાન એવા પૂર્વ સાંસદ શ્રી નટુજી સાહેબ, એવા જ હમણાં સ્પીચ આપી અને જે રાષ્ટ્રની સેવામાં જોડાયેલા એવા શ્રી જયંતિકાકા પ્રજાપતિ, એવા જ આસેડા સરપંચ સાગરભાઈ, પારસલ સરપંચ, અહીંયા મારા મિત્ર અને ક્લાસમેટ સગા શિક્ષક શ્રી દેસાઈ ભુરાભાઈ, આચાર્ય સાહેબ રોનેર, નાગજીભાઈ અને સમગ્ર અહીંના ડેલિગેટ શ્રી, ગામના આગેવાન શ્રી, માતાઓ, બહેનોના ચરણોમાં નમન કરું છું. સંતો, મહંતો અને ભુવાજીના. ગઈકાલે દેવલમાં પણ અહીં હાજરી આપી કનુભા. ખરેખર રામેરની ભૂમિ ને હું નમનને વંદન કરું છું કે આ સમૂહ લગ્ન કરવા, એક દીકરીના લગ્ન કરવા એ પણ અઘરા હોય છે. જ્યારે સમૂહ લગ્નની જહેમત ઉઠાઈ અને અમને પણ ભોજનની સેવા કરવાનો લાભ આપ્યો છે, એ બદલ કદમ સેવા સમિતિનો હું આભાર માનું છું. અને નટુજી ઠાકોર સાહેબ, આ સમૂહ લગ્નની વિશેષતા એ છે કે દીકરી તો આ ગામમાં ચોરીના ફેરા ફરે, પણ એક વહુ તરીકે આવતી હોય એવી બહેનો પણ આ જ ગામમાં વહુવાર તરીકે આવે. એ જ બહેનો જ્યારે આ ગામને ગુંજરે ત્યારે ચોરીના ફેરા ફરતા હોય એવી ભૂમિને હું નમન કરું છું. આ ઐતિહાસિક દાખલો હશે. અને દરેક સમાજનો મેં જોયો, દરબાર સમાજ, ઠાકોર સમાજ, દલિત સમાજ, વાઘેલા સમાજ, રબારી સમાજ, નાઈ સમાજ, સરગરા સમાજ, તમામ સમાજોની જે દીકરીઓને જેણે કન્યાદાન આપ્યું છે અને ફૂલને ફૂલને પોખડી આપી છે, એ જ આપણું જીવન ધન્ય કરે છે. આપણા આપણા ઘરનો, સમાજનો, પરિવારનું તો બધા કરતા હોય, પણ જે આવો અમૂલ્ય કામ જે કનુભાઈ મેલાજી એમની ટીમ કરે છે, ત્યારે ભગવાન આ કામ કરવાની તમને ખૂબ શક્તિ અને ભક્તિ આપે એવી વડવાળા દ્વારકાધીશ વાળીના હું પ્રાર્થના કરું છું. આ કામ એ નાના સરખું કામ નથી. અને બીજું પણ મેં સમાચાર સાંભળ્યા સુખી આનંદની વાતથી હમણાં અમારા જિલ્લાના અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ બાપુ પણ અહીંથી નીકળ્યા. ખરેખર 111 દીકરી કનુભા અને જે દરબાર જાગીરદાર સમાજની જે આપ ચોથા મહિનામાં આયોજન કરવા જઈ રહ્યા છો સંસદ રાનેર ગામ, કનુભા તમારી ટીમ તો ખરેખર આજના આધુનિક સમયમાં ખર્ચાઓને પર રહી અને હું તો વિનંતી કરું છું, જ્યારે જાગીરદાર દરબાર સમાજનું ગામ છે ત્યારે વડા ખાતે પણ નિરૂપા હતા. હમણાં જે બંધારણ બાંધ્યું, અમે હમણાં રબારી સમાજે બાંધ્યું, ઠાકોર સમાજે બાંધ્યું, દરબાર સમાજે પણ બાંધ્યું. હું બધાને વિનંતી કરું છું કે આવનારા સમયમાં.
શિક્ષણ તરફ વળગી અને લગ્નમાં ઓછા ખર્ચા કરી અને આપણી બેન દીકરીને ભણતર આપીએ. કુરિવાજ.